હલો, કેમ હો બધાય? તો જો અટાણે વાગ્યા હે બાર, હું આવી ગઈ હું રાંધવા ને આજે રાંધવામાં જીક મોડું થઈ ગયું છે ને હું કરું છું દાળ. તો હું વઘારું હું દાળ ને આજે અમારે તુરની દાળને ભાત કરવાના છે. બીમાર માણસો માટે. અમારા ઘરમાં એક જણું આજે છે ને એ બીમાર પડી ગયું, તે એને ડૉક્ટરે કીધું છે કે તમે દાળ ને ભાત ને એવું મોરું મોરું હળવું હળવો ખોરાક લેજો. ને બીમાર માણસ કોણ છે ને એ હું તમને દેખાણા. એટલે એના હાથ હું દાળ વઘાર લઉં. એને ડૉક્ટરે કીધું છે કે દવા ટાણા હાથ પી લેજો. આ નાખ્યો લીમડો, આ નાખ્યા ટમેટા, ફટાફટ એ ચણા દાળ વઘારી છે. આહાના ગઈ છે નાવા ને અટાણે વાગી ગયા છે સાડા બાર. આજે છે રવિવાર એટલે આપણા બેન છે ઘરે. આમાં જો મેં બ્લેન્ડર મારી દીધું છે દાળમાં, મસ્ત મજાની દાળ કૂટી નાખી છે. થોડીક તળિયે બેસી ગઈ, ગળી ગઈ, પાણી ઓછું થયું ને એ બાફા મૂકી હતી, થોડીક ગળી ગઈ. તો ચલેગા, કોઈ બાત નહીં, હમ ખા લેંગે. ચમચો ગોતવા જાતો હતો તો ન જડે, નાખી દઉં એમની દાળ. રંગબેરંગી દાળ બનાવી નાખી છે, લાલ લીલા મરચાં નાખી. તો જો દાળને થોડીક વાર ઉકળવા દઉં અને પછી અમે ખાઈ લઈએ. ભાત ને રોટલીની થઈ ગયા છે, ખાલી એક દાળ વઘારવાની બાકી હતી. ને બીમાર માણસ કોણ છે ને હું તમને દેખાડી દઉં. ના ના, પપ્પાને આવી ગયો હે તાવ. કેટલા હુયા માર્યા?
ત્રણ વાગે મારે.
ત્રણ હુયા માર્યા, એવો તાવ આવી ગયો હે.
હા,
ને તુબા કાલે હુયો ખાવા કઈએ જાવું?
એના બુધવારે.
ચકુનાવ પપ્પા આગળ રમે છે.
બુધવારે એના.
ચકુનો પપ્પા આગળ રમે છે. એને પપ્પાને આવી ગયો હે તાવ. વરસાદના બે છાંટા પડ્યા પણ તાવ ઘર કરી ગયો. હવે ડૉક્ટરે આરામ કરવાનું કીધું.
ડૉક્ટર આરામ કરવાનું કીધું.
કઈ દુકાન જવાનું છે હવે આરામ કરીને?
ચાર વાગે.
ચાર વાગે, બે કલાક જ આરામ કરવાનું કીધું.
બીજું હોય ને, બે કલાક તો ગણાય.
ઠીક લ્યો, બે કલાક ઘણાય, ખાઈને સીધું વયું જવાય તોય.
તો ખાઈને ઉઈ જવાનું તો આરામ થઈ ગયો.
તો એને ડૉક્ટરે કીધું કે તમે ઘરે આરામ કરજો, પણ આરામ કરશે નહીં, હમણાં ખાઈ દવા પી થોડીક વાર સુઈ જાય ને પાછા દુકાને વયા જાય. એટલે આરામ તો થશે નહીં એનાથી, તો ઇમ્પોસિબલ છે આરામ કરવો. મેં જો દાળ વઘાર નાખી છે.
હા
એ ગયા તા દુકાને પણ પાછા આવતા રહ્યા, ઠીક ન રહ્યું ને કે નહીં મેળ આવે, પાછા આવતા રહ્યા હે.
હા, છે છે. ઘરે ઘરે.
જો દાળ વઘાર નાખી એ ઉકરે હે.
ના ના, છે આ ઘરે.
જો તુબા હુઈ ગઈ હે ને આ બાપ દીકરી બેસી ગયા હે નાવા નાવા હું ખાવા
ખાવા ખાવા.
નાવા બેસી ગયા. આના તું નાઈ આવી, ભૂલાઈ ગયું.
ના ના.
બોલવું તો બાપ દીકરી ખાવા બેસી ગઈ પણ નાવા બોલાઈ ગયું. હાલે તો મિસ્ટેક થતી હોય. ભાવે હે ખાવાનું?
ઓલી કેવી ઓલી ઓલી કેવી
હા, લે લે.
કોઈલી
ઓલી કેવી બાબા જેઠાલાલમાં આવે
લે.
દયા
દયાની.
બાકી
બાગી બાઘો બાઘો હું બાઘો
આ વાગી છે વાઘો બાવરી.
બાવરીનું ઘી.
બાવરી હોય. હા
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
હા, ગલતી સે મમ્મી સે મિસ્ટેક હો ગઈ. આજે અમે બનાવ્યા છે દાળ ભાત. તો હું વીણે હે એમાંથી
ટન ટન.
થેપલા બનાવ્યા દાળ ભાતના.
પૂરી કરજો.
ભાવે દાળ ભાત એ કરવા લાગે.
થોડા થોડા લાગે તો હાલે.
તાવ આવી ગયો, નીંદર નથી આવતી.
નીંદર આવે છે, સુઈ જાવ ગમે થાય.
મને તો કોક કે ને કે હુઈ જા, બે હુયા મારી દઉં, હું તો હુતી રહું, ઊભી જ ન થાય. આને ડોક્ટર હુવાનું કીધું તો એમ કે મારે દુકાને જાઉં ચાર વાગે ઉઠી. કાં બોલતા નથી?
દુકાન જવું પડે ને એમ તો ડોક્ટર કીધેલા.
બધા પૂછે તમારું નામ શું છે?
બાબા એક જ વાગ્યા હે.
આ ના બધા પૂછે કે તારા પપ્પાનું નામ શું છે, તારું નામ શું છે,
આહાના
તમારું નામ શું છે, આખું નામ બોલ.
ઓર મારી આહાના હબીબભાઈ.
હાલો તમારી વારો આવ્યો.
જોયું, આખે આખું બોલી લગે. હવે શું છે?
ના તમારું નામ બોલો. હાલો હો હો ના નામ હો બોલો. હાલો
ઓલ બાબા એ બોલે ઓલ મારી હબીબભાઈ.
એવું પછી
ઓલ મારી હબીબભાઈ.
આહા ના હિખાડે કેમ બોલાય પપ્પા.
ઓલ મારી હબીબભાઈ. ઓલ મારા સબુ.
જોયું, આમ જોયું જો.
આમ જોઈએ તમે તો કઈ બોલ્યા જ નહીં ને. આહાના આના વ્લોગમાં શું બોલવાનું હોય?
હા, અને નામ તો આપી દીધું મારું આખું, પછી શું છે?
આના વ્લોગ કેમ ઉતારાય?
મસ્ત બોલ.
આના પપ્પાને છે ને વ્લોગ ઉતારતા નથી આવડતું, એટલે કંઈ કંઈક આવે કંઈ કંઈક ઈ ન આવે ને હરમ આવે. અટાણે હરમાય છે.
હમ લે,
હરમ આવે.
એટલે નો યાર કુછ કામ નહીં.
દહીં રેવા દીજો ખાવા હાટું, ધોરી નાખો ને.
ખબર નહીં હવે આને શું કરે.
જો તુબા કેવી વાયડી થાય હે, આખી ધડકી ભેગી કરી લીધી, કપડાં ઊંચા કરી નાખ્યા. હે તને એકને જ ગરમી થાય હે બેન? હાય હાય હાય, ગંધારી છોકરી ગંધારી છોકરી. તો જો અટાણે શેર વાગ્યા હે, ચા પાણી પીતા. અમારે જો એક શેઠાણી એમાં રમે હે, રમે હું મોબાઈલ જોવે હે. જો કેટલા વાગ્યા હે, સાડા ચાર જેવું થયું હે.
આહાનાને લાગી હતી ભૂખ, તે શું લીધું તું? ચેવડો. તો જો આહાના મોબાઈલ જોવે હે. એક શેઠાણી ન્યા છે, આમાં એક નાનકડા શેઠાણી અહીંયા સૂતા છે. હા, એ શેઠાણી બાઈ, તમારે કામ નથી કરવું કઈ રોંઢાનું? હે, તમારે કામ નથી કરવું? એ દીકુલા કામ કરવા લાગો ને. ના જો ઓલું હતું ને ઓલું હેપી બર્થડેનું ઓલા વધ્યા હતા ને તે મેં આમાં સોટાડી દીધા, તો યા ઉડા કરે ને તે જોયા કરે. અને મેં સોટાડ્યું કીમાં ખબર હે? આમાં તુબાના કપડાં ભેગું, એના ટોપી ને મોજા ને હે ને આમાં ટીંગાતું હોય રૂમાલ ને આને ભેગું અહીં ટીંગાડી દીધું. ને પવન એમાંથી આવે એટલે અહીંયા હે ને રહીમા કરે. હા બેન, દાયો દાયો દીકો, તમે કપડાં નીચે કરો ને બેન, તમે કેમ વાયરા થાવ? કેમ મમ્મીની વાત નથી માનતા? હે, કેમ મમ્મીની વાત નથી માનતી? વાયડી થા છો? હા, તુબા તો વાયડી થાય. હા હા હા. હાલો, ઠામડા ઉટકવાના બાકી છે ને ચાર વાગ્યા હે ને હજી સા પાણી પીધા હે ને હજી કામ બધું બાકી હે. કપડાં દોરીએ પડ્યા હે. હાલીને આવી છે તાની ઉપાડવા જવા જો હે. મારે જો ઠામ ઉટકવાના હે થોડાક હે, જાજા તો નથી, સા પાણીના જ છે. તમારા ઘરમાં ત્રણ શેઠાણી, પણ ત્રણ શેઠાણી હોય ને ધોડી ધોડીને કામ કરે ને ચાર વાગ્યા સુધી નીંદરે કરે કા બેન?
હમ
હમ આજે આહાનાન છે રવિવાર, એટલે મોબાઈલનો ધ્રોવ કરીએ.
કાલે રજા છે.
ઈદની રજા હે ને આજે આહાના મહેંદી કરશે ક્યાં બેન? મહેંદી કરવી ને? નીચે પુડીઓ મહેંદી કરવી ને?
અહીંયા આ કરતા
શું છે? કઈ નથી હાથમાં
પડે પડે.
હોય. ઠીક. હા, તો હાલો હવે કામ કરી લે, પછી આહાનાને કરવાની છે મહેંદી, તો વેલેરું કામ કરી લે, પછી મેં મહેંદી કરી દઉં તો એક કામ પતી જાય. તો તુબા લેટલા ધાણે છે. ઓ ઓ ઓ, એને રમવાની એવી મજા આવે. ઓ ઓ ઓ, એને ખબર નહીં હું હોય, આખી ધરકી ને બધું ભેગું કરીને ગોટો મોટો વારીને પોટલું બની જાય. તુબા તો પોટલું બની જાય. હા, પૈગેથી ને હાથેથી ને બધું ભેગું કરી લે, બધું એને હાથમાં જ જોઈએ કા તુબા? બધું હાથમાં જ જોઈએ ને તારે? હા દીદી પાડે ને હો, એમાં તુબાને કોઈ પાડતું નહીં હો. હા ના, તુબાને પાડે તો ઝપટ મારી આય બેનને કપડી રાખજે, પસારતી નહીં. તો જો ઈ આહાના ઈ તુબાને તેડી હે ને મારે ફોલવાની છે માંડવી. હાલો બધા માંડવી ફોલવા. નાટણ વાગ્યા હે પોણા હાથ ને આહાને કરીએ પગમાં મહેંદી છે, થોડી થોડી દેખાતી છે.
હાથમાં કરવાની બાકી છે હજી, પણ અમારા બેન હે ને દેતા નતા, એ પછી કેમ મહેંદી કરવી અમારે? એ પછી હું કાલે હવે
પેલા હે ને વિડીયો, પેલા વિડીયો ઉતાર, પછી માંડવી ખોલા. આજના મોઈ મન તૈયાર કરી ભોયા લાગુ. જોવા જોવા તું બાન તમે તો બાન મુ જોવા કેવું અસણી કર્યું
હાલ તું બન મોલ જોઈ, હાલ તું બન મોલ જોઈ. હાલો
કે તું અસણી હે.
હાલો તું બા માંડવી ખાવી? હાલે માંડવી બી નાખ દો. આ બસ ના લે ના બાપા જી વાલ છે. મેં તું બાને હજી તો વા છે. ટી શર્ટ શું કર
પછી તુબા તુબાને તો તુબા હે મેં ક્યાં જાય ખબર?
આમ રાખાય. હમ
ખતુમાના ઘરે ખતુમન પે પે
હમ કાલે છે ઈદ, ના કર કાલે છે ઈદ, તો કાલે અમે જવાનું છે રાણા બોયડી.
બકરી કાય બકરી
એટલે સુમા હોતી પછી સેવડો ને માંડવી પાક ને કરી કરીને ઘરમાં બેઠા બેઠા ટાઈમ તા કાઢવો ને, તો અટાણેથી સગવડ કરી લઈએ, માંડવી ફોલીને નાખી દઈએ, પછી બી કે તરવા થાય, ભૂખ લાગે ને તો.
એમ છીનો સોગન હવે.
ને આહાના નિહારે ખુલી ગઈ એ પછી એને નાસ્તામાં દેવા થાય સેવડો ને કરી.
હે હે આઈ ને તું હે
મને માંડવી પાક ની તો ઓછો ખાય, આહાને ન ખાય, પપ્પાએ ન ખાય, મને ન ભાવે, પણ સેવડામાં ને બી નાખીએ ને તો મજા આવે એમ ખાવાની, ને તરેલા બી હોય તો એ ખાવાની મજા આવે. હાલો એકાંતે ફોલવાનો મેળ નતા આવતો, ફોન રાખવો છે હતા ઘડીક વાર વ્લોગ ઉતારવો હતો ને તો કાલ
બધો બધી બધો બધી બધો બધી અકેલી લાવદ.
ફોન હાથમાં થોડીક વાર લઈ લઈએ. જો માંડવી ફોલાય છે, આની કોઈ કોઈતરાનો ઢગલો હોય, આની કોઈ માંડવીનો ઢગલો હોય ને આની કોઈ બીનો ઢગલો હોય, ત્રણ ઢગલા કર્યા છે. હાલો આવી જાઓ માંડવી ફોલવા.